પશ્ચિમ કચ્છ એલસીબીએ માંડવીના સિરવા ગામના 20 વર્ષીય યુવકને સોશિયલ મીડિયા પર છેતરપિંડી કરવાના આરોપમાં પકડ્યો છે. આરોપી ઇરફાન શાહ ઉર્ફે અમીન શાહ કાદરશાહ સૈયદે ઇન્સ્ટાગ્રામ પર ભારતીય ચલણની નોટોના વિડીયો મૂકી લોકોને છેતરવાનો પ્રયાસ કર્યો હતો. પીઆઈ એચઆર જેઠીના માર્ગદર્શન હેઠળની એલસીબી ટીમને બાતમી મળી હતી. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 1.60 લાખ રોકડા, ચાર નકલી સોનાના બિસ્કિટ, એક મોબાઈલ ફોન અને રૂપિયા 50,000ની કિંમતની બાઇક જપ્ત કરી છે. આરોપીએ કબૂલ્યું કે તે લોકોને વિશ્વાસમાં લઈને છેતરપિંડી કરતો હતો. તપાસમાં બહાર આવ્યું કે નકલી સોનાના બિસ્કિટ આરોપીના પિતા કાદરશાહ લતીફશાહ સૈયદે ભુજના રહીમનગર વિસ્તારના અબ્દુલ કાજર રમજાન સોઢા પાસેથી મેળવ્યા હતા. પિતા પુત્ર બંને સસ્તા સોનાના નામે લોકોની છેતરપિંડી કરતા હતા. માંડવી પોલીસે આરોપી ઇરફાન શાહ સૈયદની ધરપકડ કરી છે. એલસીબી દ્વારા ભુજમાં રહેતા અબ્દુલ કાદર સોઢાને પણ ઝડપી લેવાયો છે. તેની પાસેથી નકલી સોનાના 10 બિસ્કિટ કબજે કરાયા હતા. એલસીબી પીઆઈ એચઆર જેઠીએ આગળની તપાસ હાથ ધરી છે.
અત્રે બોર્ડર રેન્જના રેન્જ આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબની જે સૂચના હતી કે ભાઈ, જે બી ચીટિંગ કરે છે જે લોકો અથવા ચીટિંગ કરવાવાળી જે મંડળી છે તે લોકો બાબતે વોચમાં રહી બાતમી મેળવી અને તેમની પર કાયદેસર કાર્યવાહી કરવી. આ બાબતે એલસીબીના સ્ટાફ એ માંડવી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ જે મૂળરાજભાઈ ગઢવી અને લીલાભાઈ દેસાઈને સંયુક્ત રીતે બાતમી મળેલ કે ઇરફાન શાહ કાદર શાહ સૈયદ, જે શિરવા ગામના છે, એ પોતે 100ની અને 500ના નોટની વિડીયો ઇન્સ્ટાગ્રામ આઈડી પર મૂકી અને લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં છે. જે બાતમી અનુસંધાને તેઓ વોચમાં રહ્યા અને આ ઇરફાન શાહ કાદર શાહ જે છે એ મળી આવ્યા અને એમના મોબાઈલમાં સૈયદ ઇરફાન શાહ નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુમાં હતું અને તેમની સ્ટોરીમાં ભારતીય ચલણી નોટો 500 અને 100ના બંડલોના વિડીયો હતા અને એમનું વોટ્સએપ ચેક કર્યું તો એ વોટ્સએપમાં અલગ અલગ નંબર ઉપર તેમણે આ બંડલોના વિડીયો શેર કરેલા. જે બાબતે તે એક એક્ટિવા પર બેઠેલા જે નંબર પ્લેટ વગરનું હતું તેની ડેકી ચેક કરી. તે ડેકીની અંદર એ 1 લાખ રૂપિયા 500ની નોટોના બંડલવાળા મળી આવ્યા અને એ બાબતે વધુ તપાસ કરી એના ઘરમાં ઝડતી કરી ત્યારે 100 100ની નોટોના બંડલવાળા છ, એટલે કે 60,000, ટોટલ 1,60,000 રોકડા રૂપિયા તથા સોનાના બિસ્કિટ જે પીળી ધાતુ જેવા લાગતા હતા એ ચાર નંગ મળી આવ્યા અને જે ખરેખર ડુપ્લિકેટ સોનાના બિસ્કિટ હતા.
આ બાબતે ઇરફાન શાહની પૂછપરછ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ ત્યારે તેમના પિતાજી જે છે કાદર શાહ લતીફ શાહ સૈયદ, તેમણે આ સોનાના બિસ્કિટ એ અબ્દુલ કાદર રમઝાન સોઢા, જે રહીમનગર ભુજ ખાતે રહે છે, તેમની પાસેથી મેળવેલા. એટલે આ બાબતે માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી અને સત્વરે તપાસ હાથ ધરી અને જે ત્રીજો આરોપી છે અબ્દુલ કાદર રમઝાન સોઢા, તેની તપાસ કરતાં તે મળી આવેલો અને તે મળી આવ્યો તેની પાસેથી પણ બીજા 10 સોનાના ડુપ્લિકેટ બિસ્કિટ મળી આવેલ છે. જે બાબતે હાલ કાર્યવાહી ચાલુ છે અને 2 આરોપીઓ અટક કરેલા છે અને તેમની તપાસ હાલ ચાલુમાં છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે એ અલગ અલગ ચીટિંગના ગુનાઓમાં, મારામારીના ગુનાઓમાં અને અપહરણના અલગ અલગ ગુનાઓમાં એ લોકો સંડોવાયેલા છે. એટલે એમને ચીટિંગ અને શરીર સંબંધી ગુનાઓની એ લોકોની હિસ્ટ્રી છે. હાલ તપાસ ચાલુમાં છે. જે પ્રમાણે જેને જેને લોકોએ ભોગ બનાવ્યા છે અથવા બનાવવાની કોશિશ કરી છે અથવા જેનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલો છે તે તપાસ દરમિયાન જણાઈ આવશે.